જામનગરની દુર્વા ગાંધીએ કરાટેમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. જિલ્લા કક્ષાની અંડર ફોર્ટીન કરાટે સ્પર્ધામાં બાર વર્ષની બાળાએ ગોલ્ડ મેડલ મેળવી વિજેતા બની.
મારું નામ સુમિત્રા પટેલ છે. હું સેન્ટ આન્સ હાઈસ્કૂલમાં ટીચર છું. ગઈકાલે કરાટે જિલ્લા કક્ષાની કોમ્પિટિશન યોજાણી હતી. એમાં અમારી શાળાની દુર્વા ગાંધીએ અંડર ફોર્ટીન એજ ગ્રુપમાં ફર્સ્ટ નંબર પ્રાપ્ત કરેલો છે તથા વિહા મોનાનીએ અંડર સેવન્ટીનમાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કરેલો છે અને માહી પટેલે અંડર ફોર્ટીનમાં થર્ડ રેન્ક પ્રાપ્ત કરેલો છે. હવે આ ખેલાડીઓ અમારી શાળામાંથી રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ અમારી શાળા તથા જામનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ દુર્વા ગાંધી છે. હું સેન્ટ આન્સમાં ભણું છું, છઠ્ઠા સ્ટાન્ડર્ડમાં. હું બે વર્ષથી કરાટે કરું છું, દરરોજ ત્રણ કલાક. એસજીએફઆઈમાં પાંચ ફાઇટ કરીને ગોલ્ડ મેડલ લઈ આવી. સ્ટેટ લેવલે હું ગોલ્ડ મેડલ લઈ આવીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.